For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ અંતર્ગત ગુજરાતમાં ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ મતદાન યોજાનાર છે. આ માટે જિલ્લા ચૂંટણી તંત્રે કરેલ તૈયારીઓનો ચિતાર માધ્યમ કર્મીઓને મળી રહે તે માટે પંચમહાલ જિલ્લાના કલેક્ટર અને જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી ઉદિત અગ્રવાલના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે મતદાન માટે તંત્ર દ્વારા કરાયેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અઢાર પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં સાત વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે અને ચૂંટણી પ્રક્રિયા માટે દસ હજાર સાતસો ત્રીસ જેટલા પોલિંગ સ્ટાફનો ઉપયોગ કરાઈ રહ્યો છે. જિલ્લામાં કુલ આડત્રીસ શેડો એરિયા છે, જ્યાં મોબાઈલ ટાવર પકડાતા નથી. આવા બાવીસ શેડો એરિયામાં વીએચએફ વોકી ટોકી સેટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમણે તારીખ ત્રેવીસમી એપ્રિલ શાંતિપૂર્ણ મતદાન થાય તેવી આશા સાથે દરેક મતદારને મતદાન કરવાની વિનંતી કરી હતી.
ત્રેવીસ તારીખે જે મતદાન થવાનું છે એના માટે તંત્ર પૂરી તરહ સજ્જ છે. ટોટલ આપણે આ જે ચૂંટણી છે દસ હજાર સાતસો ત્રીસ જેટલા પોલિંગ સ્ટાફની મદદથી આપણે કરીશું. ટોટલ આપણા બૂથ બે હજાર એકસો છેતાલીસ છે અને બધા બૂથ ઉપર અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ આપી દેવામાં આવેલ છે. ઈવીએમ્સ પૂરતા પ્રમાણમાં આપણા પાસે ઉપલબ્ધ છે. ઈવીએમ્સની બધાની પ્રિપરેશન થઈ ગયું છે અને રિઝર્વ ઈવીએમ્સ પણ દરેક એઆરઓને આપી દેવામાં આવ્યું છે. કમ્પ્લેન મોનિટરિંગ માટે આખું તંત્રને ફરીથી રીએનર્જાઇઝ કરવામાં આવ્યું છે અને ડિસ્ટ્રિક્ટ ખાતે અને દરેક એઆરઓ પાસે એક કંટ્રોલ મોનિટરિંગ માટે આખું તંત્ર ગોઠવી દેવામાં આવ્યું છે. આપણા પાસે જેટલા પણ ક્રિટિકલ પોલિંગ સ્ટેશન્સ છે એના માટે પૂરતું પ્રમાણમાં આપણે ડિપ્લોયમેન્ટ કરી દેવામાં આવ્યું છે અને જિલ્લામાં પણ લો એન્ડ ઓર્ડરને ધ્યાને રાખતા આપણા પાસે પૂરતા પ્રમાણમાં central paramilitary forces, police forces ઉપલબ્ધ છે, જેના માટે આખું ડિપ્લોયમેન્ટ પ્લાન પણ તૈયાર થઈ ગયું છે. મતદાર કાપલીનું વિતરણ મોટાભાગે પૂર્ણ થઈ ગયું છે. મોરવા હડફમાં જે ભૂલ થઈ હતી કે ત્રેવીસની જગ્યાએ ચોવીસ લખાઈ ગયું હતું, આ પણ ભૂલ કરેક્ટ કરી દેવામાં આવી છે અને સમય રહેતા નવી મતદાર કાપલીઓ છપાઈ દેવામાં આવી છે, જેનું વિતરણ પણ આજે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. ટોટલ સાડત્રીસો પચીસ જેટલા જે આપણા પીડબ્લ્યુ દિવ્યાંગ મતદારો છે, આ પૈકી એકસો પિસ્તાલીસ લોકોએ તંત્રની વ્હીલચેરની મદદ માંગી છે. ટોટલ પાંચસો ચોપન લોકોએ સહાયકની મદદ માંગી છે, જે મોટા ભાગે આ લોકોના ઘરના માણસો જ એમને સહાય પૂરી પાડશે, પણ એના સિવાય પણ જો બે લોકો એવા છે જે બહારથી મદદ માંગી છે, જેના માટે પણ આખું આયોજન થઈ ગયું છે. આ વખતે એકસો સત્યાવીસ એવા દિવ્યાંગ મતદારો છે જે લોકોએ પિકઅપની વ્યવસ્થા માંગી છે અને જેના માટે પણ આખું ગોઠવણ થઈ ગયું છે. એમને ત્યાંના તલાટીભાઈ અથવા તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એમને એમના ઘરથી મતદાન મથક સુધી લઈ જશે અને સંપૂર્ણ રીતે શાંતિપૂર્વક એ મતદાન કરી શકે એના માટે એમને સૂચના અને ગોઠવણ પણ થઈ ગયું છે.
આગામી ત્રેવીસમી તારીખે જે પંચમહાલ જિલ્લામાં પણ જે પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે મતદાન થવાનું છે, એના માટે તંત્ર સંપૂર્ણ રીતે સજગ છે અને શાંતિપૂર્ણ રીતે આપણો ઇલેક્શન થશે એને હું અપેક્ષા રાખું છું. આભાર.